આપણે બસો ને સુડતાલીસ ટકા વરસાદ થઈ ચુક્યો છે તો આ પરિસ્થિતિમાં ખેડૂતોને જે સમસ્યા થઈ રહી છે એના માટે દિવસ કેબિનેટ મંત્રીશ્રીની પણ વિઝીટ હતી અને આજે આપણી વચ્ચે જયારે મંત્રીશ્રી પધાર્યા છે ત્યારે ખેડૂતોના પ્રશ્નોને આપણે સાંભળીએ અને માન્ય મંત્રીશ્રીનું આજે આપણને માર્ગદર્શન મળી રહે તો એ માટે આપણે એમને આવકારીએ છીએ થેન્ક યુ આબાદ હવે હું આપણે સુધી સોભા ગુરુ વિનંતી કરું કે આપણને માહિતી આપી બેસે સોએભાઈ ગુરુ ખાસ કરીને મહુવામાં અતિવૃષ્ટિ ને કારણે પરિસ્થિતિ જે કાઈ થઈ છે આપણે એનો પ્રયાસ મેળવવા અને આપણા સૌની લાગણી એ જોઈને સરકારમાં ખૂબ સારી રીતે રજૂઆત કરવા માટે પધારેલા શ્રી પરસોત્તમભાઈ પ્રાંત અધિકારી તાલુકા પંચાયતના પ્રમુખ ગુલાભાઈ યાર્ડના પ્રમુખ જિલ્લાના સૌ ખ્યાલ સૌ પદાધિકારીઓ સૌ વિષય અધિકારીએ કીધું એમ કે આપણા છેડમાં અડસઠ એટલે કે વધી ગણો વરસાદ થયો એમાં પણ આપણે ચોમાસું શરૂ થાય એ પહેલા પણ આપણે સાત ઇંચનો માર્યો છે અને અત્યારે જે સીઝન આપણી બાકી ત્યારે ઉપરા ઉપર બે માર આપણને પૂર્યા છે આ વખતે આપણે લગભગ સોળ થી અઢાર ઇંચનો માર પીર્યો છે એટલે લગભગ મોટાભાગની જે પાણી ખૂબ જ એકદમ નાશ થયો છે સિંગ અને કપાસ અને આપણા વિસ્તારમાં જે ગાવડિયાની ડુંગળી થાય છે એ પણ સદંતર હાવ નાશ થયો છે એટલે મહુવા તાલુકામાં ખૂબ ભારે વધારે વધારે અસર અસરગ્રસ્ત આખા જિલ્લામાં મહુવા તાલુકો વધારે વધારે અસર પામેલો છે એટલે આપણા તાલુકામાં આપણા સૌનાવતી લાગણી સાહેબને વખતે કરીએ મંત્રીશ્રીને કે માની મુખ્યમંત્રીને કૃષિમંત્રીને જ્યાં પણ જરૂર પડે કદાચ કેન્દ્રીય કૃષિ મંત્રીને પણ રજૂઆત કરવી પડે કોઈ કમિટીમાં પણ રજૂઆત કરવી પડે તો ચોક્કસપણે પરશોત્તમભાઈ અમારા મહુવા તાલુકાના સૂત્ર તાલુકાનું ધ્યાન રાખીને કે સૌથી વધારે દસ વર્ષ મહુવા તાલુકો છે આ લાગણી મારી સૌની પોસાડશો અને ખાસ વિશ્વાસ છે સાથે સાથે ઘણી બધી રજૂઆતો સાહેબ એવી પણ મળે છે કે જે ભાગ્યુ રાખે

જે ફરમની લિમિટ વાવે છે એમને પણ ખૂબ માર પડ્યો છે કારણ કે આના આત્મા કાય નથી અને હવે પછી હું અને આ બને ધરતી થઈ ગઈ છે ના એમની આપણે ખાસ આવોષે કાળજી લેવાની વિનંતી કરીશ ભારત માતા મની ટિશ્યુ કશુ મેસેજ ઇમેલ છેવાઈ ગોહેલ સર પ્રાંત સર ઓલ ઓફિસર્સ મંત્રી મંત્રીશ્રી આપણા મુવા તાલુકાની ખેડૂતોને ખેડૂતોની લાગણી જોઈ અને દોડી આવ્યા એનો મેં રાજીપો વ્યક્ત કરી પણ સાહેબ પ્રશ્ન ત્યાં ઉઠે છે કે ખેડૂતોનું ડિજિટલ સર્વે થાય તો એમાં ખેડૂતોને બહુ મોટા પાયે અન્યાય થશે તો ટૂંકમાં ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી લોંગ ટાઈમ આપે અને સર્વે થાય ખેડૂતોને ખેતર ફેર તો ખેડૂતોને ન્યાય મળે એવી અમે પ્રાર્થનાશીલ તમને કરીએ કે ડિજિટલ સર્વે ન થાય એવી મારી બધી લાગણી છે

આ બાજુ એ ફોશ આવે છે અત્યારે મારી જમીન વીસ રૂપિયા પાણીની અંદર છે સંપૂર્ણ પપ્પા અત્યારે તૂટી ગયેલો છે કોઈ આ બાજુથી પાણી કટ થાય પહેલા આ બાજુ કોજ ને કોઈ કરવા દે એ મારો પ્રશ્ન છે અને અત્યારે સંપૂર્ણ મારો પપ્પા તૂટી ગયો છે અને ત્યાં વર્ષે આપણે પર આપને રજૂઆત કરી હતી પછી

મહવા તાલુકાના બધા સરપંચો હોતી મારી એવી રજૂઆત છે કે છેલ્લા દસ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે તેથી ઘણા એસી ટકા ખેડૂતોએ માનવી હોય કે કપાસ હોય કે સંપૂર્ણ નાશ જો છે કે ના આપણે પાતળા પડ્યા તો ન રહ્યો દઈએ એટલે ઘરે ઘરે ઘરેમાં લાવી નાખ્યા હોય તો ના અત્યારે સર્વે કરવામાં આવે તો ના એ વસ્તુ હોય નહીં તો આપણે એના ફોટા પણ ફોટા કઈ રીતે સર પડી શકે એટલે

તેને ત્યાં જઈ અને ફોટોગ્રાફ કે છે એ ફોટોગ્રાફ છે ગ્રામ સેવકની એપ્લિકેશનમાં આવશે અને ત્યાર પછી છે ગ્રામ સેવક એ ફોટોગ્રાફ જોઈ અને એને મંજૂરી આપશે અને સરકારશ્રી દ્વારા છે એ મુજબ એમાં સહાય ચૂકવવા માટેની પ્રોસેસર અત્યારે સરકારશ્રી દ્વારા આપણને આપવામાં આવી છે અને એ મુજબ કામગીરી અત્યારે આપણે આજથી ચાલુ કરવામાં આવી છે અને આગળ પણ જે મુજબ સૂચના મળશે તંત્ર દ્વારા એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ

કે આ ખેડૂતોની સામે આ સરકાર જોતી આવી છે અને સમદૃષ્ટિ રાખી અને સાહેબ આપ જોશો કારણ કે મોરા તાલુકો દરિયા વિસ્તારમાં આવેલો અમારો મેન ઉદ્યોગ એક જ ડિહાઇડ્રેશનનો બાકી ખેતી આધારિત છે અને આ વરસાદથી અમારે સાહેબે જે વાત પ્રાંત સાહેબે શરૂઆતમાં કીધું હોય કે અઢીસો ગણો વરસાદ અમારો પડ્યો છે ત્યારે અત્યારે બધું જ નાશ પામ્યું છે સર્વે થશે અત્યારે ફોટા જોઉં છો તો કપાસ લીલો દેખાશે કદાચ એમ કહીએ જેવો બે દિવસ માં અનુભવ છે ઈ ઘણા ખેડૂત અધિકારીઓ એવું કે ભાઈ છીમ લેવાય ગઈ પછી વાસ્તવિકતા એ છે કે સતત આજે છ મહિના છે આ વરસાદ ચાર મહિનાનું ચોમાસું હોય છે અમારે શરૂઆતમાં ડુંગળીમાં માર પાંચ મિનિટમાં મહિનાની પાંચ તારીખથી થી વરસાદ મોવા તાલુકો સહન કરતો આવે છે અત્યારે જે શિંગ લેવાનું છે એ બીકમાં બીકમાં લીધી ઘરમાં નાખી શિંગ એવી વસ્તુ છે અને કોરી કરવી પડે હુકવવી પડે તો હુકાણી નથી ઉગી ગઈ હવે એનું બીજા તાલુકા કરતા આપણા નવા તાલુકા એ સરાહનીય કામ અમે એ કર્યું છે સાહેબ આપ બધાના સાથ સહકારથી કે તમામ યાર્ડો આ વરસાદથી બંધ રહ્યા ત્યારે અમારા ચેરમેન શ્રી અને અમારું બોર્ડ ઓફ ડાયરેક્ટર બધા અને સેક્રેટરીએ વ્યવસ્થા કરી નવા યાર્ડ અમે ચાલુ રાખ્યું છે કારણ કે ખેડૂતો જે ઘરમાં શિંગ નાખી એ શિંગ કોટડા કાઢવા મળી છે ભેજમાં શિંગ તરત ઉગી જાય એ નિકાલ ઘરે પડીને પાંચ દિવસ આપણે કોઈ વેચવા નહીં આવતા તો બિચારો ખેડૂત શું કરે છે ઘરમાં સુકી પોતાને અત્યારે ઉભા રહેવાની તકલીફ છે બધું જ ગયું છે માતરો વરસાદ પડે છે ત્યારે

કદાચ મહિનોથી ઓછો કરો આવી વિનંતી કરી અને અમે સતત રાખ્યો છે બધું થશે પણ અમારા કીધું પ્રમાણે લગભગ લાગણીથી આપણી સરકાર જયારે સંવેદનશીલ છે ત્યારે શબ્દો થોડા વધુ થાય તો માપદ પણ એટલું કરો કે ટૂંકી મુદતનું ધોરણ कदाचित तमाम खेलों तो ने मार्ग करवाना आए असल ग्रस्त झड़ना आई तमाम बिजलियाँ का खेलों तो होती करता जा सरकार पासे वह आशा रखो जो जाए ही जो भारत हाँ तुम्हारी आपके बूंद से बना अपना ही ना तो बिल्डिंग आधार से नहीं वैसे हमारे को हैं वह तालुका पंचायत तो में समूह उम्मीदवार बन लिया

બે દિવસ થી આપણા વિસ્તારોમાં અને જે પરિસ્થિતિ હતી જોકે મારા હાથમાં તો કઈ નથી પણ આટલું કહી શકું તમારા કે મુખ્યમંત્રી અને આગમવાનો મેં લેખિત બધાને ભલામણ કરી પૂછ્યું પહોંચી

આપણે બંને ભાઈઓ ભેગા થઈ અને આપણા મુખ્યમંત્રીને અને જેને જેને લાગતા વળતા એને આપણે પોતે જે એના ભોજનની વાત આપણે બહુ કરી હું તો આટલું જે એમના જે બધા બતા હતા એનું ભાષણ બેઠો બેઠો હમ પણ આ ભાષણથી કઈ નહીં થાય

આ બધા તમે લોકો દુખી થાવ હું ક્યારે બી મારે કઈ વાત આવે ને તો હું એમ જ કહી દઉં તમારે ન તો ખાલી લેખો લખીને મૂકી દો અને મને જયારે લાગે કે તમને બોલાવી બસ ત્યારે હું તમને બોલાવી ત્યાં હું જો તમે કંઈ નહીં કરી શકું તો કાંઈ નહીં પણ સેવા તો કરો આજે ઘણા સમજતા નથી અને હું સમજાવવા જાઉં તો મને ગમતું બી નથી

નથી કરીને આટલું તો ચોક્કસ કહું કે પુરજોત્તમ સોલંકી આટલી બીમારી હોવા એ આવ્યો ને ત્યારે મારી તબિયત બહુ ખરાબ હતી

પરસોત્તમ સમાજ થી પહોંચી જવું નથી અને લાગે તારે કઈ નહી આપણી બધી વ્યવસ્થા કરવી જોઈએ અને એમ કરું છતાં તમને કોઈને ને બી તકલીફ પડે તો ભાવનગર મારો ભંગો છે મીરા કું કોઈને રિક્ષા વાળાને બી ને કે પરસોતમભાઈ ઘેરી જવું તો પૂછા મારા ઘરે બંગલે મૂકી જાય આ કામ કરાવું અને કરવું એમાં જમીન હસમણ કરો અને મારાથી ગામ ઉભી થાય તમારા બધાના દુઃખમાં હવે જે ભાગીદાર બનવું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું અને તમને ક્યાંય ને કોઈ બી તકલીફ પડે તો આપણા એમએલએ સિંહાભાઈ ગોઢાઈ એમની બે એક નમ્ર આપીશ કે તમારે થાય ને એટલા ગામો ફરજો અને જેટલી જેટલી રજૂઆતો તમારે હૃદય આવે તો મને બે મોકલજો આપણે બે ભાઈ ભેગા થઈ અને આની અંદરથી કેવો રસ્તો નીકળે એની માટે આ બંને ભાઈઓ આમાં કામ કરી એવી જ મારી શુભકામના બધા મારા કામ થઈ આગળ વધો ને એ શુભકામના અને મારા આજે ટીવી પર

અહીંયા આપણા મુખ્યમંત્રી ખૂબ વિચારી રહ્યા છે કે જે આવી રીતે કામ કરીએ એવી તમને આપી અને ભગવાન કરે તમને કોઈ દુઃખ ન પડે એવી આ મળતી રાત છે હું હમાશ્યા ભગવાન આગળ પ્રાર્થના કરું કે તમે હલથી બધા આમાંથી બહાર નીકળો એ ભગવાન અને માતાજી પ્રાર્થના કરો એટલે તેને એવું કે દેવ ભગતાને રસી કરાવ